સવાલ 1. કઈ ઉંમરની છોકરીઓ આખી રાત હથિયાર નાખીને સૂવે છે? જવાબ: 25થી 30 વર્ષની ભાભીઓ. સવાલ 2. કયા દેશની ભાભીઓ વધારે ગુફા મરાવે છે? જવાબ: અમેરિકા દેશની. સવાલ 3. ભાભીઓ કેવી રીતે લેવાનું વધારે પસંદ કરે છે? જવાબ: આગળ અને પાછળ લેવાનો. સવાલ 4. છોકરીઓ પોતાના બોબલા કેવી રીતે મોટા કરે છે? જવાબ: માલિશ કરીને. સવાલ 5. લાંબી છોકરીઓ કઈ પોઝિશનમાં વધારે કરાવે છે? જવાબ: પગ ઊંચા કરાવીને. સવાલ 6. કયા દેશની છોકરીઓની ગુફા વધારે સફેદ હોય છે? જવાબ: અમેરિકા દેશની.